નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે.
આજના તાજા જીરાના બજાર ભાવ વિશે વાત કરીએ તો ધ્રોલ 3100થી 4125, ભચાઉ 4000થી 4200, પોરબંદર 3500થી 4100, જેતપુર 3000થી 4146, રાજકોટ 3600થી 4390, વિરમગામ 3700થી 4300, સાવરકુંડલા 3000થી 4100, મોરબી 3850થી 4210, રાપર 3134થી 4161, વાંકાનેર 3200થી 4300, હળવદ 3900થી 4332, કાલાવડ 3000થી 4225, સાણંદ 4000થી 4025, જુનાગઢ 3800થી 4045, પાટડી 3511થી 4300, ખંભાળિયા 3800થી 4270, ગોંડલ 3151થી 4391, અમરેલી 2840થી 4290, જસદણ 3600થી 4325, બાબરા 3890થી 4260, બહુચરાજી 2700થી 3975, ડીસા 3200થી 4101, ભાવનગર 3215થી 3992, વારાહી 4000થી 4701, થરા 3580થી 4956, શિહોરી 3702થી 4500, હારીજ 4000થી 4500, ધાનેરા 3895થી 4095, થરાદ 3600થી 4600, જામનગર 2000થી 4425, સમી 3600થી 4350, બોટાદ 3600થી 4400, દિયોદર 3400થી 3921, ધાંગધ્રા 3700થી 4255, અંજાર 3050થી 4290, નેનાવા 3600થી 4300, માંડલ 3901થી 4460, પાટણ 3200થી 4141, ઊંઝા 3160થી 6580, રાધનપુર 3300થી 4600. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.